જંબુસર APMC ના ચેરમેને મુખ્યમંત્રીને પત્ર લખી પાક નુકસાનીનો સર્વે કરી સહાય આપવાની માંગ કરી હતી. જંબુસર APMC ના ચેરમેન વનરાજસિંહ મોરીએ મુખ્યમંત્રીને પત્ર લખી પાક નુકસાનીનો સર્વે કરી સહાય આપવા માંગ કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ કૃષિ મંત્રી જીતુ વાઘાણીને પત્ર લખ્યો હતો. સતત 2 દિવસથી વરસી રહેલા કમોસમી વરસાદથી પાકને નુકસાનને લઈને આ માંગ કરવામાં આવી હતી. જંબુસર તાલુકામાં સતત ચોમાસામાં વરસી રહેલા વરસાદ અને પૂરના કારણે ખેડૂતોને નુકસાની થઈ હતી, તો ફરી કમોસમી વરસાદે પાકને નુકસાન પહોંચાડ્યું છે, ત્યારે સરકાર દ્વારા વહેલી તકે સર્વે કરી સહાય આપવામાં આવે તેવી માંગ જંબુસર APMC ના ચેરમેન વનરાજસિંહ મોરી દ્વારા કરવામાં આવી હતી.